નાગરિકોની ફરિયાદના નિવારણ ન આવતા અમદાવાદ મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમ વખત 6500 જેટલા કેસ પડતર હોવાનું સામે આવ્યું. સુપ્રીમ કોર્ટથી લઈ હાઈકોર્ટ, મેટ્રો કોર્ટ અને લેબર કોર્ટ સુધી મનપાની વિરુદ્ધમાં 6512 કેસ પેન્ડિંગ છે, જેના માટે અમદાવાદ મનપા સુપ્રીમ કોર્ટમાં દર વકીલને અલગ અલગ ફી ચૂકવે છે. હાઈકોર્ટમાં એક કેસ માટે સરકારી વકીલને 10,000 રૂપિયા ચૂકવાય છે. સિટી સિવિલ કોર્ટના વકીલને એએમસી દ્વારા એક કેસ દીઠ 4000 રૂપિયા ચૂકવાય છે.
હાઈકોર્ટની અંદર કુલ 3941 કેસીસ આજની સ્થિતિએ પેન્ડિંગ છે. એ 3941 કેસોની અંદર જે ફી ચૂકવવામાં આવે છે એ એડવોકેટ ઓન રેકોર્ડ જે આપણી પાસે ઉપલબ્ધ છે એ એમને 8,000 રૂપિયાની ફી વત્તા 2,000નું ટાઈપિંગ ખર્ચ આપવામાં આવે છે, ક્લેરિકલ ખર્ચ આપવામાં આવે છે. સિટી સિવિલ કોર્ટની અંદર કુલ 1803 કેસીસ અત્યારે પેન્ડિંગ છે, જેમાં વકીલશ્રીઓને 4,000 રૂપિયાની ફી ચૂકવવામાં આવતી હોય છે. ઇન્ડસ્ટ્રીયલ ટ્રિબ્યુનલમાં 3384, કુલ 384 કેસીસ પેન્ડિંગ છે, જેમાં મંથલી રિટેનરશીપના આધારે મંથલી 45,000 રૂપિયાની ફી ધોરણ ચૂકવવામાં.